કોઈ ગામમાં ગાયત્રી અને આર્યન નામના બે યુવાનો રહેતા હતા. ગાયત્રી એક સરળ, નમ્ર અને મીઠી છોકરી હતી, જ્યારે આર્યન એક સ્માર્ટ, હોશિયાર અને રસપ્રિય યુવક હતો. બંનેના મિત્રો એકબીજાની બધી વાતો જાણીતા હતા, પણ તેમને ક્યારેય વિચાર્યું ન હતું કે એમની જિંદગીમાં કંઈક ખાસ હરીફાઈ હશે. એક દિવસ ગાયત્રી ગામના મકાનથી બહાર જતી હતી અને તે હંમેશા ચહેરા પર હસતા જતી. એ દિવસે આર્યન ગાયત્રીને મળ્યો. હાય, કેમ છો? આર્યનને સાદગીથી પૂછ્યું. ગાયત્રીને સ્વાભાવિક રીતે તેના પ્રતિ ઉત્સુકતા હતી. હું ઠીક છું, તમારું કેમ? આ આર્યનની નજરોમાં એક અલગ પ્રકારનો ઝગમગાટ હતો. તેને એ ગાયત્રીની આંખો અને મુખ પરના હસતા લાવણ્યને જોઈને લાગણીઓનો અહેસાસ થયો. એ દિનથી આર્યનનું મન ગાયત્રી તરફ આકર્ષાતા હતા અને ગાયત્રીને લાગણીઓ અંગે શંકા થતી હતી. હવે આર્યન દિવસ દરમિયાન સતત ગાયત્રીની નજીક રહેવા લાગ્યો. એક દિવસ તે ગાયત્રી પાસે ગયો અને કહ્યું, હું જાણું છું કે અમારી વચ્ચે એક અનોખું સંબંધ બની શકે છે અને હું એનો ભાગ બની જવા ઈચ્છું છું. ગાયત્રી આ પ્રણયથી થોડું વિચિત્ર લાગણું અનુભવતી હતી, પરંતુ એના મનમાં લાગણીઓ ઊભી થતી હતી. તેણે આર્યનને મૌન રીતે જોયું અને મનમાં એ વિચાર્યું કે કઈ રીતે આ લાગણીનો પ્રારંભ કરવો. બીજી તરફ આર્યનને એવું લાગતું હતું કે ગાયત્રી પણ તેની લાગણીઓમાં રસ ધરાવતી છે, પરંતુ તે કેવી રીતે આનો આભાર વ્યક્ત કરવો તે વિચારી રહ્યો હતો. એક સાંજ આર્યન અને ગાયત્રી એક સફર પર ગયા. શહેરની એક સુંદર બગીચામાં તે બધા મનની વાતો કરી રહ્યા હતા. ગાયત્રી, હું તને જણાવવા છું કે મેં તને હંમેશા સાચી રીતે પ્રેમ કર્યો છે. મને માનીશ? આર્યન પોતાના હૃદયની વાત સાથે સહજ રીતે કહ્યું. ગાયત્રી ખામોશ રહી, પણ પછી બોલી, હું પણ તમને પ્રેમ કરું છું આર્યન. મારો દિલ ઘણો સુંદર છે અને તમે એનો એક ભાગ બન્યા છો. આ રીતે આર્યન અને ગાયત્રીનો પ્રેમ એક સુંદર રંગમાં વિખ્યાત થયો, જે ક્યારેક કલ્પના કરતાં પણ વધુ હકીકત બની ગયો. વિચાર: પ્રેમમાં મિથ્યાની લાગણીઓ નહીં, પરંતુ સચ્ચાઈ, વિશ્વસનીયતા અને એકબીજાની લાગણીઓનો આત્મવિશ્વાસ મહત્વનો છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.